જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા virpurના સંત જલારામ અંગે જે ટિપ્પણી કરવામાં આવી તેનો રોષ હવે rajkot શહેરમાં પણ જોવા મળી રહ્યો છે. વડતાલ તાબા હેઠળ આવતા ભૂપેન્દ્ર રોડ swaminarayan મંદિર ખાતે રઘુવંશી સમાજના યુવકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રઘુવંશી સમાજના યુવકો દ્વારા જ્ઞાનપ્રકાશ સ્વામીનું પૂતળું બનાવવામાં આવ્યું અને પૂતળાને પાટા મારી અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તેમજ પૂતળાને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા એ ડિવિઝન પોલીસ દ્વારા પૂતળું કબજે કરી લેવામાં આવ્યું હતું. વિરોધને પગલે પોલીસ દ્વારા રઘુવંશી સમાજના છ થી સાત જેટલા યુવકોની અટકાયત પણ કરવામાં આવી હતી. વિરોધને પગલે અગાઉથી જ ભૂપેન્દ્ર રોડથી swaminarayan મંદિર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં રઘુવંશી સમાજના યુવકોએ જણાવ્યું હતું કે વીડિયો કોલિંગના માધ્યમથી માંગવામાં આવેલી માફી અમને મંજૂર નથી. જો જ્ઞાનપ્રકાશ સ્વામી virpur રૂબરૂ આવી અને માફી નહીં માંગે તો rajkotથી યુવાનો કાર મારફતે સુરત પહોંચશે.